ગુજરાત રાજ્ય સરકાર અને ગુજકો માસોલ દ્વારા ચણાના ટેકાના ભાવની ખરીદીની શરૂઆત કરવામાં આવી છે, જેમાં મોટાભાગના ખેડૂતોએ લાભ લીધો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ખેડૂતોને ચણાના અંદાજે 1400 જેટલા ભાવ મળી રહ્યા હતા. જોકે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, જેમાં 50 જેટલા ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે. ત્યારે ખુલ્લી બજારમાં ઓછો ભાવ મળી રહ્યો હતો અને સરકારે જ્યારે ખેડૂતોને ટેકાના ભાવ જાહેર કર્યા છે ત્યારે ખેડૂતોમાં પણ ખુશાલી જોવા મળી રહી છે. ગુજકો માસોલ દ્વારા ચણાના ટેકાના ભાવની અધિકારી ચૌધરીની હાજરીમાં શરૂઆત કરવામાં આવી હતી. જોકે આ કેન્દ્રમાં મંડળીના દલપતભાઈ માકડિયા તેમજ મંડળીના સભ્યો અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડના હરિભાઈ ઠુમ્મર તથા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. ખરીદી કેન્દ્ર શરૂ થતાની સાથે જ ખેડૂતોમાં ખુશહાલી જોવા મળી રહી છે.
આજે ચણાનું રજીસ્ટ્રેશન 1400 ખેડૂતોનું થયેલ છે. એમાંથી અમે 50 કાલે મેસેજ નાખ્યા હતા. એમાંથી 32 ખેડૂતો આજે માલ લઈને આવેલા છે અને ખૂબ ચણા સારા પ્રમાણમાં ભાવ મળી રહે એ માટે ખેડૂતોમાં ખૂબ આનંદની લાગણી છે. અને ભાજપ સરકારે ખૂબ આની પહેલા મગફળીના પણ ખરીદી કેન્દ્ર કર્યા હતા અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ મળેલા હતા. એ બધો ખેડૂતોમાં ખૂબ આનંદ છે. આ તકે આ ખેડૂતો સરકારે જે ખરીદીનું ચણાનું શરૂ કરેલ છે એ બદલ ખૂબ ખૂબ આભાર.
અમે ચણાનું ઓનલાઈન રજીસ્ટ્રેશન તારીખ 18/2 કરાવેલું હતું અને અમારો આ વારો આવ્યો છે. અત્યારે અમે ચણા લઈને આવ્યા છે આપણે સરકારશ્રીની ખરીદી પ્રમાણે. તો એમાં કામગીરી સારી છે, તોલ કરવાની અને બધી આ તે મજૂરનું અને મંડળીઓની વ્યવસ્થિત કામગીરી છે અને પૈસા ત્વરિત આવી જાય છે. અમે અગાઉ તુવેર આપી હતી, એના પૈસા અમારે સમયસર જમા થઈ ગયા છે અને બહુ સારી એવી આપણી ભાજપ સરકારની કામગીરી છે અને આવું ને આવું માલ લેતા રહે તો કાયમી ધોરણે ખેડૂતને બજારમાં ભાવ જળવાઈ રહે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.